નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 તારીખ 12મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, તો આજે આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અંદાજિત 500 ગુણી નવી આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈ આવી જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહી છે આજના બજાર ભાવ. 4441, 4441 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો 4441 રૂપિયાનો ભાવ થયો.
44 11, 44 11, 21, 31, 31 હાલ ભાઈ, 44 31માં ભાઈ, વધુ હોય 44 31 વધુ હોય.
4431, 4431 રૂપિયાનો ભાવ થયો. 4431.
41 51, 43 51માં ભાઈ કલ્યાણ, 43 51 કલ્યાણ, 51 61, 43 61, 71, 48 ના 43 71, 81, 43 81માં વીડી, 43 81 વીડી.
4381, 4381 રૂપિયાનો ભાવ થયો. 4300ના વાતરીવાળો માલ છે મિત્રો. 4300
43 51, 43 51 43, 61, 71, 81, 91, હાલ 43 91માં ભાઈ કલ્યાણ, 43 91 કલ્યાણ.
4391, 4391 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 4391 રૂપિયાનો ભાવ થયો છે.
31, 41, 51, 61, 43 61, 71, 71 થયા, 81, 81 થયા, 91, હાલ 91 થયા, 1 44 1 11, 44 11, 44 11માં કલ્યાણ, 44 11 કલ્યાણ.
4411,
61, 71, 81.
લઈ જાઓ વાહે.